Hey, good morning student. હું ચિરાગ બરજોડ આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાનું છે ત્રિકોણમિતિનો પરિચય, ધોરણ દસ, અને જે એની અંદર આઠમા નંબરનું ચેપ્ટર છે કે જે તમને ખૂબ ભારે લાગે છે, જેને આપણે સરળ રીતની અંદર સમજાવવાનો પ્રયાસ કરીશું. તો આ વિડીયોની અંદર લાગ્યા રહેજો અને જો વીડિયો ગમે તો લાઈક જરૂરથી કરજો. તો ચલો શરૂઆત કરીએ હવે આપણે ત્રિકોણમિતિના પરિચયની અંદર. વિચારી લો દાખલા તરીકે અહીંયા મેં એક ત્રિકોણ દોર્યો છે. કયો ત્રિકોણ દોર્યો છે તો એ મારે કહેવાની જરૂર છે નહીં, કારણ કે તમને ખબર છે, બરાબર? કયો ત્રિકોણ દોર્યો આ મેં? તો કાટકોણ ત્રિકોણ, બરાબર? તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણનું નામ આપી દઈએ એ બી સી, આ ત્રણ નામ આપી દીધા. હવે તમને બધાને ખબર છે કે નીચે જે કોઈ પણ તમને લીટી દેખાય છે, મતલબ કે રેખા દેખાય છે, જેને કહેવાય પાયો, બરાબર? હવે આ જે તમને લીટી દેખાય, મતલબ કે રેખા દેખાય, જેને આપણે કહીશું વેધ. અને અહીંયા જે તમને બીજી એક રેખાખંડ દેખાયો જેને કહેવાય કર્ણ, બરાબર? આ ત્રણ વસ્તુથી તમે વાકેફ જ છો અને I hope તમને આ ખબર હશે, પાયો, વેધ અને કર્ણ. હવે તમારે એટલું યાદ રાખવાનું છે કે પાયો, તો વિચારી લો દાખલા તરીકે આપણે કોઈ પણ હાઉસ બનાવતા હોઈએ, ઘર ઘર બનાવતા હોઈએ તો સૌપ્રથમ શું કરવું પડે? તો પાયો નાખવો પડે. બસ, તો યાદ રાખવાનું જે સૌથી નીચેની જે લાઈન તમને દેખાતી હોય એને આપણે શું કહીશું? તો એને કહીશું આપણે પાયો. પણ યાદ રાખો આની અંદર કે ત્રિકોણમિતિની અંદર આ બંને ઉપયોગોનો આપણે કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવાનો છે નહીં. કરવાનું શું છે તો ચલો જોઈ લઈએ આજે. જુઓ દાખલા તરીકે અહીંયા મેં બીજો ત્રિકોણ દોર્યો, એ બી અને સી, કાટકોણ ત્રિકોણ. હવે આની અંદર તમને બધાને ખબર છે કે ભાઈ ત્રિકોણમિતિ, તો ત્રિકોણમિતિની અંદર sin, cos, tan, cosec, sec, cot આ બધા જ આવવાના, થીટા. હવે પહેલા એ બધાની પાછળ એક થીટા લાગે છે, બરાબર? આ જે ચિહ્ન દેખાય છે જેને આપણે કહીશું થીટા, અને થીટાનો મતલબ ગણિતની અંદર થાય ખૂણો, બરાબર? તો અહીંયા જુઓ દાખલા તરીકે હવે આ મેં એવું કીધું, ચલો આ સી છે, બરાબર? હવે ખૂણો કહેવાય, ખૂણાને શાના વડે દર્શાવી શકાય? તો થીટા વડે. તો આ સી એ થીટા વડે દર્શાવાય. તો અહીંયા જોઈ લેજો, પહેલા આપણે જોઈ લઈએ sin theta, બરાબર? ચલો sin થીટાનું પહેલા આપણે સૂત્ર જોઈ લઈએ. તો sin થીટાનું સૂત્ર થાય સાબા ભાગ્યા કર્ણ. હવે તમને એવું થાય કે સાહેબ સાબા સાબા કોને કહેવાય? તો સાબાનું પૂરું નામ થાય સામેની બાજુ. હવે તમને પાછો બીજો પ્રશ્ન થાય કે ખરેખર આ સામેની બાજુ છે શું? તો જુઓ, એ જ ક્લિયર કરાવું છું અહીંયા. દાખલા તરીકે આપણે sin theta લખ્યું છે, બરાબર? અહીંયા થીટા બરાબર શું લઈ લઈએ આપણે? તો c લઈ લઈએ. એનો મતલબ આવો થાય કે sin c આવું થાય તો થાય. ચલો, હવે મેં લખ્યું છે સાબા. સાબા એટલે શું થાય? સામેની બાજુ. ચલો, c ની સામેની બાજુ કઈ? તો આ દેખાય છે A, આ C છે તેની સામેની બાજુ A B. આટલી ખબર પડે? તો હા. તો સામેની બાજુ કઈ બની? તો A B. પછી લખ્યું છે કર્ણ. હમણાં જ થોડી વારમાં મેં ભણાવ્યું કે કર્ણ કોને કહેવાય? તો આ જે તમને દેખાય છે એને કહેવાય કર્ણ A C. એટલે નીચે કેટલા લખી નાખવાના? A C. બસ, આ sin નું સૂત્ર તૈયાર થઈ ગયું. એ જ રીતે આપણે જોઈ લઈએ cos નું સૂત્ર, cos theta, બરાબર? તો cos નું સૂત્ર થાય, અહીંયા સાબા લખ્યું છે, હવે આવવાનું આપણા જોડે પાબા ભાગ્યા કર્ણ. હવે તમને એવું થાય, સાહેબ સાબાની તો ખબર પડી ગઈ કે એને સામેની બાજુ કહેવાય, પણ આ પાબા તો મગજની અંદર તમારે આવી જ ગયું હશે કે પાબાનો મતલબ થાય પાસેની બાજુ. હવે જો સામેની બાજુ અને પાસેની બાજુ એક સરળ રીતે હું તમને સમજાવી દઉં. આ A B C એક કાટકોણ ત્રિકોણ લીધો. અહીંયા મેં એવું કીધું, ચલો અહીંયા થીટા ખૂણો લઈ લો, તો આ C ની સામેની બાજુ કઈ થાય? તો A B. એ જ રીતે પાસેની બાજુ કઈ થાય? તો C B. એટલે સામેની બાજુ અને પાસેની બાજુની અંદર આટલો જ ફરક છે, નહીં આવડી જાય એવું જ છે, બરાબર? તો ચલો cos theta, હવે થીટાની જગ્યાએ હવે આપણે લઈ લઈએ a. ચલો cos a મેં દાખલા તરીકે અહીંયા એવું લખ્યું cos a, એનો મતલબ એવો થાય કે ખૂણો થીટા કેવો મૂકવાનો છે આપણે? ખૂણા a જોડે. તો ખૂણા a ની જોડે તમે મૂકો થીટા, તો એની અંદર પાસેની બાજુ કઈ થાય? પાસેની એટલે એને નજીકની બાજુ કઈ? તો A B. તો અહીંયા આપણે લખી શકીએ A B ભાગ્યા કર્ણ. તો કર્ણ તો ખબર જ છે તમને કયો થાય? A C. તો આ સૂત્ર તૈયાર થઈ ગયું cos a નું, મતલબ કે cos theta નું. જુઓ, એ બધું જ સમજાઈ દઈશું આપણે. પહેલા અહીંયા જોઈ લો, દાખલા તરીકે આ એક ત્રિકોણ દોર્યો A B C, ત્રિકોણ છોડો. ચલો એક કામ કરીએ, પહેલા આપણે સૂત્ર જોઈ લઈએ. સૂત્ર જુઓ, અહીંયા લખ્યું છે અમે sin theta બરાબર સાબા ભાગ્યા કર્ણ, બરાબર? આ sin થીટાનું સૂત્ર છે. પછી આવવાનું cos theta, એનું સૂત્ર થાય પાબા ભાગ્યા કર્ણ. પછી છે tan theta, તો એનું સૂત્ર થવાનું સાબા ભાગ્યા પાબા. બસ આ ત્રણ સૂત્ર યાદ રાખી લો, એટલે પાછળના જે ત્રણ સૂત્રો છે એ ઓટોમેટિકલી યાદ રહી જવાના છે. કેમ? કારણ કે એ ત્રણ સૂત્રો આ સૂત્રોના વ્યસ્ત છે. હવે વ્યસ્ત એટલે આપણને ખબર હોવી જોઈએ. દાખલા તરીકે અહીંયા મેં લખ્યા બે ભાગ્યા ત્રણ, તો એનો વ્યસ્ત કયો થાય? તો વ્યસ્ત એટલે સંખ્યાને ઉલટાવી દેવી, એટલે એનો મતલબ એવો થાય ત્રણ જતા રહેવાના ઉપર અને બે આવી જવાના નીચે.
બરાબર? એ રીતે વ્યસ્ત આપણે શોધી શકીએ. હવે દાખલા તરીકે sin cos tan સૂત્ર યાદ રહી જાય એવા જ છે. કયું? તો સાબા, પાબા અને સાબા યાદ જ રાખવાનું છે ખાલી. પહેલામાં સાબા, નીચે કર્ણ, એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ. પછી એ જ રીતે જુઓ cos theta, તો cos theta ની અંદર પાસેની બાજુ ભાગ્યા કર્ણ થવાનું અને tan theta ની અંદર તો જે સાબા અને પાબા હતું એ બંનેનો થવાનો ભાગાકાર. હવે જોઈ લો અહીંયા આવવાનું cosec theta, તો cosec theta એ કોનો વ્યસ્ત કહેવાય? તો sin theta નો વ્યસ્ત. એનો મતલબ એવું થાય અહીંયા જે સૂત્ર મૂકેલું છે એનું ઉલટું કરી દેવાનું, એટલે કર્ણ ભાગ્યા સાબા, આ સૂત્ર થવાનું cosec થીટાનું. એ જ રીતે તમે અહીંયા cos theta, તો હવે બીજા નંબરનું જે આવવાનો થીટા એ કયો આવવાનો છે? તો sec theta. હવે sec theta એ કોનો વ્યસ્ત? તો cos થીટાનો વ્યસ્ત. એટલા મતલબ કે આ જે સૂત્ર તમને મળ્યું છે એનું ઉલટું, એટલે કે કર્ણ ભાગ્યા પાસેની બાજુ એટલે પાબા, બરાબર? એ જ રીતે હવે ત્રીજા નંબરનું આવવાનું છે cot theta, તો cot theta એ કોનો વ્યસ્ત કહેવાય? તો એ કહેવાનું tan થીટાનો વ્યસ્ત, બરાબર? તો હવે એ જ રીતે આનો વ્યસ્ત લાવી દો તો ચલો પાબા એટલે ક્યાં જતા રહેવાના? ઉપર, અને નીચે આવવાનું સાબા. પાબા એટલે પાસેની બાજુ અને સાબા એટલે સામેની બાજુ. તો વિદ્યાર્થી મિત્રો, I hope તમને આ ખબર પડી ગઈ હશે. આ વિડીયોની અંદર આટલું જ, અને બીજું આપણે જોઈશું બીજા વિડીયોની અંદર.